અલ્યા.
અલ્યા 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 મુળભા.
અરે પડી ગયા કોણ? અરે ઓ હો હો હો. હસમુખલાલ પડી ગયા છે. અલ્યા બોડું થઈ ગયું લે.
અલ્યા બોડું ફરી ગયું છે લે.
હા.
હમું કરો કે લે?
અરે હમ પર દેખાતું જ નહીં બધું ધોળો ધબ છે.
અલ્યા બોડું બોડું
તો હાલા બોડું.
બોડું ફરી ગયું છે.
અરે ઓ
સીધું કરો, સીધું કરો ને.
હા ઓ અલે.
બસ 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 બસ. હા.
કળબા કળબા
સીધું થઈ ગયું કળબા, સીધું થઈ ગયું છે.
બોડું.
અલે આ પાઘડી પાઘડી બોધો કે
અરે ગોળો તો છે બસ મની ગયો, મની ગયો. હું તમે અમાર બોડી પે કરતા હતા, સીધી કરતા હતા.
મને પેલા બીખમાં બીખમાં અમે પટી મારે, તમે તો ઘૂંસલું કઈ પડ્યા હતા, અમે તો ઓર સીધી કરતા હતા, એ તો હારું કઈ પાછા ના કર પેલો ઉઠાઈ જોત તમને તો જન.
એવું હતું.
તાણ અને ઓ કોઈ ખખડા છે, પટ્ટી મારવા કરો, હેડો પટ્ટી મારવા કરો પાછા તમે.
હેલો હેલો હેલો, અમે જલ્દી હેલો ને, અમે ભૂત આવે
હા જલ્દી
ખાઈ લે, અલે ખાઈ લે.
છે.
મને તો હાય સડો છો પાછો.
અલે હો, અલે તો તમે પાછળ કરે કાળુબા.
અલે કાળુ પાછા ધાર્યું રાખો કે હું તો પેટીએ ભૂલી ગયો છું. ધાર્યું પાછા રાખો, ધાર્યું.
મુંબા જલ્દી જલ્દી દોનો.
અલે હસમુખલા તમે પડી ના જાઓ.
દુર્ભા, કોકરી વાળા તો ચોરી કરી આપે, પણ આ પેપરા વાળી જગ્યા જોરદાર યાર, ગોમમાં વખણાય છે. બોલો,
આ તો પેપડા વાળી જગ્યાએ જે જે આ તો એકન કોઈ વહેતો
જો આપણે ત્યાંથી એરંડા તો વેડે
હો, એથી એરંડા તો આયા.
અને પેપરા વાળા કદાચ વરિયાળી બરિયાળી હોય ને તો આપણે હવારે કૂટી અને દુકાનમાં આલી અને આપણે પાસે રોધવા વાળું કોણ છે?
કોઈ નહીં.
કોઈ નહીં. ના હોય તો આપણે બેરીને દુકાનમાં આલી સિંગ વાળા ખાહું.
હા, છીંગ બિંગ લાવશું.
દુર્ભાઈ જલ્દી હેડો કે યાર તમે તો.
અરે આયો આયો, હેડો કે યાર.
અને દુર્ભા, હું કહેતો હતો, તમારા આરે હેડવાની ટેવ નાનપણથી એવી છે કે કોઈ હમણાં જ એવી થઈ?
બોલો પુરા. ના ના ભાઈ, હું તાના જેવનો હતો ને એટલે હાની ગાય દોવા બેઠો હતો અને ગાયને પાતું મેલ્યું છે ને તે હાનું તક જ ચાલ્યું છે.
હા, હા, ઈમો તો એક ઓમ દોઢા દોઢા હેડો છો.
ઓવા હાલો, આ કથન પણ છે હવે આ તક છે આની.
અને હું કહું છું, ચોરી કરીએ ને કોઈ ભારવું ના જોવા, એવી રીતે આપણે ચોરી કરવાની છે પાછી.
કોઈ ના પાલવું તો એ રીતે. હાલો હેડદાન પુરા.
દુર્ભા, કોકનો કૂવો આવી ગયો સારે.
બોલ પુરા. કૂવો તો આવી ગયો સારો હારો. કોકનું બાઈક બન્યું લાગે છે, કોક પોન્ટી આવે લાગે છે.
દુર્ભા, નક્કી કોક કોણથી આવેલો જ લાગે છો. વાત તમારી હાચી છે.
બાઈક બન્યું છે. આવો ચોક વાતાને જોઈએ.
તમે ના તો આટલો ઉભા રહો, હું થોડો એમનો જઈને જોઈ લઉં, કોઈ સજ નહીં કર.
હા, તું જોતા પૂરા.
દુર્ભા કોઈ નહીં, પણ ઓથઈને દબાતા દબાતા આપો હોય હંતાઈ જઈએ.
અરે હેલો.
હેડો આવી જાઓ.
મુરભા.
હા.
હા, બસી ગયો છું.
હા.
અલે આ ભાઈ બંધી કઈ નાખી છે જન ના ગતિ માં તો.
ઓહો.
ઓય, હાલો રહી ગયો. આ ખાઈ ગયો તમને ઊભો ને ઊભો મન તો.
તો મુએ તાકલા ગોળી લાયો તો હા ની, નકર મને હા નતો સડી ગયો.
હા હા હા, હાલમાં તો મજાક કરતો તો હાસુ થઈ ગયું આ તો બધું.
તાણ. મને તો હારી હજીએ બીક લાગે છે જબર. હવે અજવાળો હનો પડું છે આ બધો.
હા, અજવાળા તો હાલો ઘોડો આવી જશે, સારું કર્યું છે કામ.
હવે હારું અજવાળું છે, સારું છે.
હા, જબરદસ્ત. આમાં તો હાસ આવી ગયો બરોબર નો.
તું તો તમારે મગફળે ભૂંડ ભૂંડ હાળો ખાઈ જાય, વખો આવ્યો હાળો.
ખાઈ જાય પણ શું કરે તને એ જીવ કાઢવાનું ભાઈ.
તો અમે તારો પોણી અધૂરું મેલીને આવતા રહ્યા છીએ.
મફળિયો જોતો જોઈ.
કયો પાવા જા હોય કણ પેપડા વાળો તો.
તાણા
કાકા કાકા, તમે તો બારવટી હતા ને, શું થયું?
હા, અલે આ બધું બારોડે આમ બારોડે શું તેલ લગાવવા, પણ આ તો નતો પેલો હોમો જન આવી ગયો તો શું કરે? હું તો બધું દોડવું પડે. આ તો હાસુ કહેતા કહેતા બધું જૂઠું કહેતા કહેતા હાસુ થઈ ગયું છે.
કાલ બાદ તમે નતા કહેતા
હું કહેતો તો હું
કે કશું નહીં રહેતું ધન બન?
એટલે મજાકમાં મજાકમાં હાસુ થઈ જાય, હું એવું કરું મને ખબર હોતી તો હું ખાવા આવો તીકન, હું મફળિયો હું ખાવા આવા તીકન.
પાછું જવું તો
ના ભાઈ, અમે સારું કરજો.
અલે ના ભાઈ ના, જો વાત કરતો એવી જવું જ નહીં.
તારા ભરા મહી નાખો છે.
તમે હોય હળગાઈને બેહો, અમે ઊંઘી જઈએ હોય તો એ હોય ફાર્મ બેહો મારા.
ના ભાઈ, આપણે હળગાવું એ નહીં, અમે તો ઉતરવાના જ નહીં હોય, બેઠા બેઠા અમે તો.
હા, મને વસી બે હરવા દે તન, વસી બે હાજે મન.
મને બીક લાગે.
બેસ્યું અહીંયા જ.
હા,
એટલે મારો ધાર્યું છે જો લાય હળા ને. ઓય
અરે મારે તો પાવડો છે કે શું ગયો હાળો.
દુર્ભા, તાનું તો કોઈ નતું બોલતું, આ બાજુથી અવાજ નહીં આવતો.
હા તો પૂરા હારું કોક અવાજ આવે છે.
મારે તો ભાઈ 100 વીઘા જમીન છે, મારે તો
જો હો વીઘા જમીનની વાતો કરે છે.
ઓવા હારી જમીનની વાતો કરે.
એંડા બહુ થશે, મારે તો કોથળે કોથળા. મેં હસમુખલાલ તમારી લાલ તમારા છે.
કોક જોતો ખરું.
મથનની હોની હોમન થવાનું છે.
અરે ઓહો, મગફળીઓ
અને ભૂના ભૂના
હા
મારો
આના છે ને
હા
હારો જબરું કે મારે તો ચોખ્ખું તેલ.
ભૂંડ હમ પણ છે ને તે આવતા ને લાગે છે.
ઓ પણ પેલા કોક કીધું કે કોક ઓછા
બોલો હસમુખલાલ.
એનો બે ઓટો મારીએ.
ઈંડા થાય.
ઓટો ઓટો ના લેવા તાતો જોવા તો.
ઓહો, ના હોય તો આપણે ઈથે ને ઈથે નીકળી જઈએ, એ ભારી ના જોઈ.
હા, તારો
હોતો નહીં.
અને ઈવન હેતરામ પેપરા વાળા જ જવાનું આપણે.
મારે તો વરિયાળી બરિયાળી જબાન થઈ જાય.
શું કીધું?
ઓહો,
ઓમેદ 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 એ તો એ
તો સલમ કાઢજો,
હાલ તો
બેઠા છે.
સલમ તોડવી છે.
ઓમેદ ઓમેદ આપણો આપણો ઓમેદ.
8000 રૂપિયા ભાવ છે પાછો. તે હલો કાળુબા, માં તો એંડા હાળા ઘણા બધા થવા છે, બે ટોલો ભરવાનો છે હવે તો.
બોલો. હા હાલો, અમે મગફળીઓ હુની મૂકીને આવતા રહ્યા, શું કરવાનું અમે? આ
હાલી મગફળી તો તમારે જબર થઈ તાન.
જબરજસ્ત થાય એવું છે, પણ આ આપણે બીવાઈને આવતા રહ્યા, અમે શું કરવાનું?
એ તો જન ભર કશું કરો નહીં, શું કરો
હા હાલો, આપણે હાલો ચાર જણા ને એકલો છે એટલે હાલો બીવાવા તો હા આપણે તને.
તાણ ના બીવાય હોય હારું.
હાલા ધાર્યું ને બાર્યું લઈ લ્યો.
હા,
અને ઓવા અને અમારો ટાઈમ થઈ ગયો તો જતો રહ્યો. હા, અત્યારે ના હોય અમે.
અરે આપણે દાંતડા બાતડા લઈ લેજે જે.
લે હેડો.
ધારીઓ બારીઓ લઈ લ્યો અને જઈએ.
લેડો તા, હેડો આળો નકા બેહી રહે તો પેલો ભૂંડ ભૂંડ ખાઈ જાય બધું.
ના હોમન નખવાની નહીં થાય.
તાના હવે પેલો ભૂંડ ખાઈ જાય. હવે હાલો આપણે કેમ કરી થવાના? હજી તો હવે વિવાહ છે પાછા.
તાન લેડો.
તાન પછી એમાંથી બધું વિમાન બીવા અવસર કરવાનો છે આપણે બધાનો.
શું કરશો પછી? આ દેવું છે એટલું છે આપણે તો. લે હળો તાને રાગ રાગ જઈએ તો આડા ચાર જણા છીએ, એ બીવાવ તો શું મેલ પડશે?
અને
કાકા, લે હેડો.
હા
આપણા હાથમાં કોક લઈ લે છે.
હા,
અને હા ગતરે જો પાછા આમ.
ઓહો,
અલે તમે હગાત રહી ગયો પાછા.
ઓહો
ધાર્યું બાર્યું તમે લીધું છે?
હા, હેલો.
હા, ઓના કે આપણે કશું લીધું નહીં પાછું.
ઓહો,
કશું નહીં લીધું.
હા, તમે આગળ
એ તેલ તેલ આવો તમે તેલ તેલ.
આ બાજુ લે.
રહો કે પણ તમે આગળ રહો.
તમે પાછા પાછું
અલ્યા આ ભમતું જવું પેલા લ્યા, ખરું
અને
હા,
ખાઈ જશો.
આજુબાજુ ધોતા નહીં, ધોતા નહીં.
પાછું કોઈ ના આવે.
અરે હું તો સોણમાં પડેલ ને.
અલ્યા હું તો શીલા પર પડ્યો.
અલે તારી, હું તો સોણમાં પડ્યો. હેડો હેડો હેડો.
અલ્યા તારી આ દુર્ભા મોડા જેવા છે ને કેટલા રહ્યા? હેડી એકતા નહીં પાછા કેટલા રહ્યા અલ્યા હારાય.
એ પુના આયો આયો. આ હા, આપણે પેલા કુવા પરથી ઉઠાઈને આવ્યો તું જોતો ખરા.
તમે તો યાર દુર્ભા મારાથી જોરદાર સોર નીકળે યાર.
તું હેડ, આ તો હેરા ભરવા થા હું અમાર તો ડબલમાં હે.
જબરું કર્યું હો તમે, આ લાયા છે જબરું કર્યું. અરે તો ફૂલ ભરીને આપે જવાનું છે પાછું.
હા, અમાર તો ફૂલ ભરી દે હેડ તું તાર.
દુર્ભા ઈંડા આઈ ગયા છે ને, જ્યાં ભાવ હું હેર લેવાના છે.
હા, જમ ફાવે મોટા એટલી હેડ ને તું.
ઓ આ ઠેલી ભરેલી છે ને, અરે હું હોય મેકી દઉં અને એ ટોકન ભરવા કરી દે.
હા, મુએ એ પગ પગ. હા, હારું મોટું બધું છે, હારું ફાવતું એ નહીં હતું.
આ બાજુ આવી જાઓ.
મેંજે હાથના મેંજે તું.
એ દુર્ભાઈ હુકાઈ ગયેલી મારે, હુકાઈ ગયેલી માર,
હા હા, છોકરી મેં તો
આ હુકાઈ ગયેલી માર તો જો.
વાહ નાખી મને
અત્યારે તો ચોરી કરે મજા આવી જાય પાછી આપણો, કારણ કે અત્યારે કોઈ ઘર ધણી હોય જ નહીં હોય.
મજામાં હતો. કોઈ વેચ નહીં. આ પેન તો કોક બોલતું છે તો કોક ગુંડલમાં બીવાઈને બેસી ગયા હતા.
કારણ એ તો ઈવન ભૂંડાઈ બીવરાત એટલે કઈ બેહી રહ્યા હતા.
હું કે બેસી આપણે લઈને જ ભાઈ.
હવ જોરદાર મારો છો ઈંડાની તો.
અને પુના આ એને કેમ કેમ હલે છે એને
હા દુર્ભા, દુર્ભા તો પેલું વાવાઝોડું આવતું એવું લાગે છે.
વાવાઝોડા એવું વાયરો સારો એવું લાગે છે.
ઓહો કાકા તો આગળ મહિનો આવ્યો કા એટલા વાયરા ચરી યાર દુર્ભા.
હા હા હા, ને તું ઉતાર કરજે પાછો આપ ને વળી કોઈ આવતું કરતું.
હાર હાર પેલા ભર્યા ભર્યા ઈંડા લેજો, પોસા પોસા ના લે પાછા,
હા હા, બરાબર જ લઉં છું હું તો.
નકર તમે તો મારાથી જોરદાર સોર છો યાર.
આ બરાબર જ ભરું છું.
દુર્ભા ઈંડા વેણો હો કીધું તગારું ભરાઈ જવું છું.
હા બરાબર, જો તગારું ભરી જ દેવાનું છે તો કાંઠા કાંઠા ભરજે પા.
હા હા કાઠા કાઠા.
દુર્બા, ટકારું ભરાઈ જવા આવી તો. લે દુર્બા, ગલ્યો કઈ કરો છો તમે?
ના ભૂરા, હું શું કરું છું?
હાલ તો ગલ્યો કરી તમે મને.
હું તો હજી હલે નહીં.
આમ તો મોલા જેવા ફરો છો ને તમે નખરો ના તો રૂડા છો યાર.
એટલે હેરા બેરાન કોક અડી ગયું હતા ને.
એટલે દારૂ અડી ગયું અરે.
હા.
દારૂ અડી ગયું વળી. દુર્બા, તમે જોડે જપ નહીં થતી.
એ ભૂરા, હું નહીં અડ્યો યાર.
આ એમને ગાયે પાટો નહીં મેલ્યો, તમે હખડા જ નહીં રહ્યા, એમાં ગાયે પાટો મેલ્યો છે.
તો ભૂરા, હું નહીં અડ્યો.
તમે નખરો તો જબ્બર કરો છો દુર્બા.
ભૂરા, પણ હું હજી હલ્યો જ નહીં ને.
દુર્બા, તમે ઘેરપણમાં હારા તો નહીં જ રહ્યો. યાર દુર્બા, ઈંડા વેણવા છે, ઘેર જવું છે કેજો.
અરે ભૂરા, હું નહીં અડ્યો પણ.
યાર ગલ્યો ના કરે કે મને જબ્બર ગલ્યો થઈ ગઈ યાર.
પણ હું હોય હોય હજી આ પછી બે એરા ઉભા છે સોતી જા પાસે આવી ગયો.
પણ ડારો તો એવો ગલ્યો છે એવું ના ડક ડારો તો.
અરે નહીં અડ્યો. અરે ભૂરા, તું મને કેમ ગચ્ચો કરે છે?
ઓયથી હલે નહીં થતી, હું તમે ગલ્યો કરી હલ.
આ મને ગલ્યો કરી ગયો ને.
દુર્બા યાર, હું ખોટું બોલો છો? હાખે જ ઉઠા ને આકરે યાર.
હા, તું એ આવે છે.
હા, ફૂલ ટોકર ભાઈ નાખો.
હા. અરે ભૂરા, જપ ને નથી તો ને નક હું તો જઉં છું એકલો પાછો ક્યાં.
દુર્બા, પણ આખી ઓલ મેલીને હું સ્વાતી ઈકણ આવું તમારા બહાર કેજો ગલ્યો કરવા.
તો હારું ભૂરા, તું બહાર આવજે. હારું, દાળમાં કોઈ કામ લાગે છે મને.
અરે વાત આવી છો દુર્બા.
હા, મને બે વખત ગલ્યો કહી છે.
તારે મને તો બે વખત નહીં, બે વખત જલીએ પાડે તો ગલ્યો ગલ્યો કરી.
એવું?
ઓહો, અમીલે વેણો કદાચ અમીલે પાછું આપણ પેલું થાય ને, અને બે જણ જોતું રહેવાનું આમ આજુબાજુ. શું કીધું?
હા.
હાલ કરી છે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય આમાં હાલ કરી.
હા.
હા ને?
હા.
બરાબર ઈંડા વેણો કીધા. ઓ દુર્બા, ના ના ના, અરે દુર્બા, અલ્યા દોરો દોરો દોરો.
કોણ રે? અલ્યા ભૂરા, ઉભા કે અલ્યા ભાગી ગયો.
દુર્બા, હું લેવા નહીં ફરો યાર તમે.
અલ્યા ઉભા.
હું લેવા નહીં ફરો.